વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મઢેલી હેલ્મેટ ગ્રુપ ફેઝ યંગ સર્કલ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગણેશ ચતુર્થી તેમજ ઈદે મિલાદ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્લડ ડોનેશન કેમ્પમાં મઢેલી, વનાદરા, કુંઢેલા, વ્યારા, ફ્લોડ, મહમ્મદપુરા, સેગુવાડા સહિત 7 જેટલા ગામોએ ભાગ લીધો હતો, જેમાં સર્વજ્ઞાતિના લોકોએ ભાગ લઈ અંદાજિત 200 બોટલ જેટલું બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન કેમ્પ પારુલ હોસ્પિટલના બ્લડ બેંક તેમજ રેડ ક્રોસ બેંકના સહયોગથી કરવામાં આવ્યો હતો. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
9 September રવિવારના રોજ ફેઝ યુવા ટીમ દ્વારા તેમજ મઢેલી હેલ્મેટ યુવા ટીમ દ્વારા પારુલ યુનિવર્સિટી બ્લડ બેંક તેમજ એસક્રોસ બ્લડ બેંક દ્વારા જે બ્લડ ડોનેટનો કેમ્પ યોજવામાં આવ્યો છે, તેમાં તમામ આજુબાજુના ગામો દ્વારા યુવાનો, વડીલો બ્લડ ડોનેટ કરી રહ્યા છે કે જેથી કરીને બ્લડ ડોનેટ કરવાથી કોકને એક્સિડન્ટમાં ડિલિવરીના કેસ હોય કે બીજા કોઈક અકસ્માતના કેસ હોય, અત્યારે બ્લડ મળતું નથી અને આ બ્લડ કોકને સારી જગ્યા પર કામ લાગે એવા હેતુ અનુસાર આજે આનું આયોજન કરેલ છે અને તમામ યુવાનો અને વડીલો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં 100 જેટલા યુનિટ પૂરા થઈ ચૂક્યા છે અને 200 સુધી પૂરા થઈ જશે એવી ધારણા રાખી છે. પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, હું મઢેલી સરપંચ.
ઈદે મિલાદુન નબીના અવસરે ઇસ્લામના પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના 1500માં યૌમે વિલાદતના પ્રસંગે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મઢેલી ગામે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હું ડૉક્ટર મોહમ્મદ હુસેન, વડોદરાના સિનિયર ફિઝિશિયન ડૉક્ટર શબ્બીર નાંદરાવાલા અને વડોદરાથી સર્જન ડૉક્ટર તોફિક ડભોઈવાલા આજે હાજર રહ્યા હતા. અને કેમ્પ જે થઈ રહ્યો છે એમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે. ઉત્સાહથી લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે. રક્તદાન એ મહાદાન અને પેગમ્બર સાહેબની જે શિખામણ છે કે હંમેશા દુઃખી લોકોની, તકલીફમાં લોકોની મદદ કરવી, સિલા રહેમી કરવી, એ સિદ્ધાંતને પ્રેક્ટિકલ રૂપે કઈ રીતે આકાર પામવો એ પ્રમાણે આજે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. ખાસ અહીંયા બધા ધર્મના, નાત જાતના ભેદભાવ વગર બધા લોકોએ ભાગ લીધો છે ઉત્સાહભેર અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે. એક બ્લડથી ત્રણ લોકોનો જીવ બચે છે કેટલાક લોકો, જે લોકો, કેમ કે અહીંયા મઢેલી પાસે પારુલ યુનિવર્સિટી આવેલી છે, સુમનદીપ આવેલી છે, જ્યાંથી બરોડાથી, દૂર દરાજથી, એમપી, રાજસ્થાનના બી દર્દીઓ આવે છે, જે લોકોને ક્રિટિકલ સમયમાં, બીમારીમાં બ્લડની જરૂર પડતી હોય છે અને નજીકમાં જ આવો કેમ્પ થઈ રહ્યો છે, એના થકી એ બધા લોકોના દુઃખ દર્દોમાં બ્લડ ડોનેટ કરી શકે. તમારા થકી એ લોકોને મદદ મળી રહી છે, એ લોકોના જીવ બચી રહ્યા છે, એટલે બહુ સારું કામ થઈ રહ્યું છે. અને પૈગંબર સાહેબના યૌમે વિલાદત બર્થડેના દિવસે આ કામ થઈ રહ્યું છે. એ કામ ગામવાળાએ જે પહેલી વખત કર્યું, નિરંતર આગળ પણ એ ચાલુ રાખે અને એમાં જ્યાં કઈ સાથ સહકારની જરૂર પડે તો ડોક્ટર મોહમ્મદ હુસેન, ડોક્ટર શબ્બીર નાંદરાવાલા અને ડોક્ટર તોફિક હંમેશા એમાં અમે સાથ સહકાર આપીશું અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ જે લોકોએ આ ઓર્ગેનાઇઝ કર્યું છે.
રોજ મઢેલી ગામની અંદર જે બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો છે, એનો હેતુ અમારો એક જ હતો કે ગામની અંદર એક ઈદે મિલાદ એવો પવિત્ર તહેવાર, એટલે મુસલમાનોનો મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસ, અને આ બાજુ અમારું ગણપતિનું વિસર્જન, એ બંને તહેવારોને ધ્યાનમાં લઈ અમે લગભગ ગણપતિ વિસર્જનના આજુબાજુમાં જે ઈદે મિલાદનો તહેવાર હતો એ દિવસ અમે નક્કી કર્યું હતું, પરંતુ વરસાદના કારણે અમે એ પોસ્ટપોન કરી અને આજે એ કાર્યક્રમ રાખ્યો, જેની અંદર લગભગ 80થી 90 મુસલમાન ભાઈઓએ બ્લડ ડોનેટ કર્યું છે અને 50થી 60 આપણા હિન્દુ ભાઈઓએ બ્લડ ડોનેટ કર્યું છે અને બહુ સરસ કાર્યક્રમ ઉજવાયો છે, જે મઢેલીના ઇતિહાસની અંદર પહેલી વાર આ એક હિસ્ટ્રી બનશે અમારી કે અમારા જન્મથી આજ સુધી આ મઢેલી ગામમાં કોઈએ પણ બ્લડ ડોનેટનો કેમ્પ રાખેલ નથી. અને આજની સમસ્યા એવી છે કે આજે માણસને ડગલે ને પગલે એક્સિડન્ટ કે પછી બ્લડની બહુ જ જરૂરત પડે છે, ડિલિવરી હોય બહેનોની અંદર, તો એવા સમયે જ્યારે હું બ્લડ બેંકમાં જતો હોય તો મને ત્યાંની વ્યથા દેખાઈ કે ભાઈ, આવું કંઈક થઈ શકે. એટલે મારા મિત્રો હતા, મોમેડન ભાઈઓ હતા, તેમને કીધું કે ભાઈ, અમારો ઈદે મિલાદનો તહેવાર આવે છે અને તમારો ગણપતિનો આવે છે, તો એ દિવસ કેમ ના થઈ શકે? અને આપણું ગામ તો વર્ષોથી એકતાનું પ્રતીક છે, તો એકતાનું પ્રતીક ખાલી કહેવા માટે હતું? તો કે ના, આજે અમારે કંઈક કરવું હતું એટલા માટે આજે બતાવ્યું છે અમે. અને બ્લડ ડોનેટમાં પણ કોને લાયા છે અમે? તો કે નજીકમાં અમારી એક પારુલ હોસ્પિટલ છે કે જે અમને પુષ્કળ સહાય આપે છે ગરીબો માટે, કે ભાઈ 50%ની અંદર કેમ્પ રાખ.